જય શ્રી કૃષ્ણ આ વિડીયોમાં શ્રાવણ માસના રવિવારે આવતું વીરપસલી વ્રતની વિધિ તેનું મહાત્મ અને કથા વાર્તા સાંભળશો મિત્રો શ્રાવણ માસના પહેલા રવિવારે અથવા કોઈ પણ રવિવારથી આ વ્રત કરી શકાય છે અને બીજા રવિવારે તેની પૂર્ણાહુતિ કરાય છે ભાઈના કલ્યાણ તેના દીર્ઘાયુષ નિરોગી જીવન અને ભાઈની સુખાકારી માટે આ વ્રત લેવાય છે આ વ્રતમાં દોરાની આઠ શેરો લઈ આઠ ગાંઠો વાળવાની આઠ દિવસ રોજ દોરાને ધૂપ દેવાનો વીરપસલી વ્રતની કથા સાંભળવાની ત્યાર પછી જ જમી શકાય ભાઈનો ખોબો ભરાય એટલું અનાજ રાંધીને એકટાણું કરવાનું આમ રવિવારે આવ્રત કરી પછીના રવિવારે વ્રતનું ઉજવણું કરવાનું ઉજવણાના દિવસે ભાઈને જમવાનું આમંત્રણ આપી લાડુનો પ્રસાદ સાથે ભાઈને ભાવતી વાનગી બનાવી ચમાડવી ભાઈને આશીર્વાદ આપવા ભાઈ તેને યથાશક્તિ ભેટ આપે છે અને આશીર્વાદ મેળવે છે આમ ઉજવણું કરી દોરો પીપળો બાંધી દેવાનો આ રીતે ભાઈની લાંબી આયુષ્ય માટે શ્રાવણ માસના રવિવારે આવ્રત કરવું તો મિત્રો આ હતી વ્રતની વિધિ અને મહાત્મા હવે સાંભળશું વ્રતની કથા એક ગામમાં ફલો ભોળો કણબી રહે સંતાનમાં સાત દીકરા હતા તે બધા પરણેલા એક પરણાવેલી દીકરી હતી પરંતુ કમભાગ્યે તેને પિયરમાં આવીને રહેવું પડ્યું સાત ભાઈઓમાં છ મોટા ભાઈઓ સુખી હતા નાનો ભાઈ ખેતરમાં મજૂરી કરી ગુજરાન જોગુ રડતો હતો પેલી બહેન અને મા બાપને નાના છોકરા ઉપર હેત વધારે હતું તેથી નાના સાથે રહેતા હતા મોટા છ છોકરા જુદા રહેતા હતા તો પણ બહેન પોતાના છ ભાઈઓના ઢોર ચાલતી અને કામના બદલામાં તેની ભાભીઓ તેને વધ્યું ઘટ્યું લૂખું સૂકું ખાવા આપતી એક દિવસ બહેને નદી કાંઠે ગામની છોકરીઓને કોઈ વ્રત કરતી જોઈ એટલે પૂછ્યું કે છોકરીઓ તમે કયું વ્રત કરો છો એક છોકરી કહે આજે અમે વીર પસલીનું વ્રત લીધું છે અમારા હાથમાં જે દોરો છે તે વીર પસલીના વ્રતનો દોરો છે હવે અમે જ્યાં ભાઈ મળશે ત્યાં તેને હાથે આ દોરો બાંધીશું અને પછી ભાઈનો એક ખોબો ભરાય એટલું અનાજ રાંધીને જમીશું આ વ્રત કરવાથી ઘણા લાભ થાય છે બહેન હોય તે ભાઈને વીરપસલીનો દોરો બાંધે એટલે ભાઈ ખુશ થઈને બહેનને વસ્ત્રો કે રોકડ રકમ શક્તિ મુજબ ભેટ આપે બહેનના આશીર્વાદથી ભાઈને સુખ શાંતિ મળે છે બહેને વીરપસલી વ્રતની વિધિ માટે પૂછ્યું તો એક મોટી છોકરીએ કહ્યું કે સૂતરના દોરાની આઠ શેર લઈ તેને આઠ ગાંઠ વાળવી પવિત્ર જગ્યાએ રાખો એક અઠવાડિયા સુધી રોજ સવાર સાંજ તે દોરાને ધૂપ દેવાનો અને પછી જે જમાય અઠવાડિયું પૂરું થાય એટલે આ દોરાને પીપળાના થડે બાંધી દેવાનો આમ કહી એને કહ્યું બહેન દોરા આઠ છે પણ તેમાંના સાત જ દોરા તારા ભાઈઓને કાંડે બાંધવાના આઠમો વધે તે દોરો પીપળાના થડે બાંધી દેવાનો બહેન તો હરકભેર વ્રતના દોરા લઈ સિદ્ધિ નાના ભાઈને ઘેર ગઈ અને ડોશીને કહ્યું કે માં મેં વીર પસલીનું વ્રત લીધું છે એટલે વ્રતના દોરાને ધૂપ દેવા ચૂલામાં અંગારા ચૂલામાં અંગારા ન મળે ડોશીએ ફરી ચૂલો પેટાવ્યો તેના અંગારા લઈ નાની બહેને વ્રતના દોરાને ધૂપ દીધો ત્યાર પછી તેણે ઘરમાં જે પડ્યું હતું તે ખાઈ લીધું વ્રતના આઠ દિવસ પૂરા થયા એટલે વ્રતનું ઉજવણું કરવાનું હતું

કે ભાઈ તમારું કલ્યાણ થાવ જુગ જુગ જીવો મારા વીરા આ ભાઈ ગરીબ હતો તેની પાસે કશું જ હતું નહીં બહેન તેની મૂંઝવણ પાખીને કહ્યું કે ભાઈ તમે જે આપશો તે વધાવી લઈશ ફૂલ નહીં ને ફૂલની પાંખડી આપો તો એ બસ છે ખેતરમાં વાવા માટે સવા શેર કોદરા પડ્યા હતા તેના પર ભાઈની નજર ગઈ તેણે તે બહેનને આપ્યા માટીનું ઢેફું આપ્યું અને કોડિયામાં એક પૈસો હતો તે આપ્યો ભાઈની આ ભેટને અમૂલ્ય ગણી બહેને તેને સાલનાના છેડે બાંધી દીધી જતાં જતાં તે બોલી કે મોટા છ ભાઈઓ જે આપે એવા છે એમણે કંઈ ન આપ્યું તેમના કરતાં તો તે ઘણું સારું આપ્યું છે તે સાચા હૃદયથી કોદરા આપ્યા તે કમોત બરાબર છે માટીનું ટેફું એ ગોળ બરાબર છે અને પૈસો તો મારા મનથી સોના મહોર બરાબર છે મારા વીરા તે મને આટલું આપ્યું તે મારા મનથી ઘણું છે બહેન ઘેર ગઈ તો પતિને ખાટલામાં બેઠેલા જોયા ડોશીએ કહ્યું કે દીકરી જમાઈ તેડા આ વખતે વ્રત કર્યું તેનું તને આજે જ મળ્યું ડોશી મૂંઝાઈ કે દીકરીને આપવું શું બહેનની ભાભીઓને કાને વાત ગઈ કે આજે નણમને સાસરિયાથી તેડું આવ્યું છે એટલે જણીએ બહેનની મશ્કરી કરવા ગાભા ચીથરા ભરીને એક પોટલી તૈયાર કરી તે સાસુને આપીને કહ્યું કે નણમ્બાને આટલું અમારા તરફથી આપજો એવામાં નાનો ભાઈ કામ પડતું મૂકી ઘેર આવ્યો તેણે બહેનને કહ્યું બહેન તું ઘણા વર્ષો પછી તારા સાસરે જાય છે પરંતુ મારી પાસે તને આપવા જેવું કાંઈ નથી બહેન કહે તે મને આટલું આપ્યું તે શું ઓછું છે કોદરાને હું કમોડ માનીશ માટીને ગોળ માનીશ ને પૈસાને સોના મહોર માનીશ મન ચંગા તો કથરોટમાં ગંગા ભાઈ હવે હું જાઉં છું માની અને ભાભીની સંભાળ રાખજે બહેન સાસરી જેવા તૈયાર થઈ એટલે તેને વળાવવા મોટો ભાઈ ગયો ડોશી પણ ગયા એવામાં ડોશીને યાદ આવ્યું કે દોરાને ધૂપ દેવા દેવતા વગર દીકરી શું કરશે એ તો ઝટપટ ઘેર જઈને એક ઠીમરામાં દેવતા લઈ આવ્યા જમાઈને થયું કે આ દોરો કોનો હશે તો ડોશીની દીકરીએ કહ્યું કે મેં વીરપસલી વ્રત લીધું છે તેનો દોરો મારી પાસે છે તેને ધૂપ દેવો પડે તે માટે જ મા દેવતા આપી ગઈ આજે મે વીર પસલી વ્રત કર્યું તો તમે મળ્યા ચાલી ચાલીને બંને થાક્યા હતા એવામાં એક વાવ જોવામાં આવી ત્યાં આરામ કરવા બેઠા દેવતા ક્યાં સુધી સાચવવો એમ વિચારી ડોશીની દીકરીએ પ્રથમ દોરાને ધૂપ દઈ દીધો પછી તે વાવમાં નાહવા માટે ગઈ તેના વરે કહ્યું કપડાં તો લેતી જા તેણે કહ્યું પછી માંગુ ત્યારે આપજો તેણે ઝટપટ વાવમાં નાહી લીધું તે પતિને કહ્યું કે હવે પેલી પોટલી છોડીને તેમાંથી સાનલો આપો તો વરે કહ્યું આમાં તો ઘણા શાંદલા છે કયા રંગનું આપવું વહુએ કહ્યું હવે મશ્કરી રહેવા દો માંગમાણ એક સાલનો છે તે પણ મેલો ઘેલો છે ને તમે વળી જુદા જુદા રંગના શાલલાની વાત કરો છો વરે તેને બધા શાંદલા બતાવ્યા તેમાંથી ગુલાબી રંગનો સાલનો માંગી વહુ વાવમાંથી બહાર આવી તે સમજી ગઈ કે આ બધો જ વીરપસરીના વ્રતનો પ્રભાવ છે જેઠાણીઓએ તેને ગાઢા બાંધી આપેલા એના હીર ચીર બની ગયા હવે એણે ભાઈએ આપેલી ભેટ ખોલી તો એમાં કોદરા માટી અને પૈસાની જગ્યાએ કમોદ ગોળ અને સોનામોહર હતા નજીકમાં જ એક ગામ હતું બંનેને ભૂખ લાગી હતી એટલે વહુએ વર્ને ગામમાં ખાવાનું લાવવા મોકલ્યો વર ગયો ગામમાં ખાવાનું લેવા અને અહીં ચમત્કાર એ થયો કે વહુને એક ઝોકુ આવ્યું અને એની આંખ ઉગડી ત્યારે વાવની જગ્યાએ એક સુંદર મહિલા ખડો થઈ ગયેલો મહેલના ત્રીજા માળે જરૂખામાં તે દાગીના અને રેશમી વસ્ત્રો પહેરીને ઉભી હતી કેટલીક વારે એનો પતિ ખાવાનું લઈને આવ્યો એ હું અહીંયા છું મહેલમાં આમ કહી તે નીચે જઈ વરને મહેલમાં લઈ આવી અને આ બધો વીરપસ્તીના વ્રતનો પ્રતાપ છે એમ કહ્યું થોડા સમય પછી વહુના પિયરિયા દુઃખના માર્યા ફરતા ફરતા આ મહેલ આગળ આવ્યા બોબીએ તરત જ પોતાના માતા પિતા સાત ભાઈઓ ભૂજાઈઓને ઓળખી કાઢ્યા કે આ પોતે કોણ છે તે જાહેર કર્યું નહીં પરંતુ દરેકને મજૂરીનું કામ સોંપ્યું તે નજીકમાં જ એક બીજો મહેલ બંધાવતી હતી તેમાં બધાને કામે લગાડી દીધા એમાં પોતાના માતા પિતાને પોતાના મહેલમાં રાખ્યા અને નાના ભાઈ ભૂજાઈને રસોઈ કાર્ય અંગે રોક્યા એક દિવસ સાથે ભાઈઓની નાની બહેને મહેલમાં કંસાર અને શીરો રંધાવ્યો લાડુ બનાવડાવ્યા અને પછી સાથે ભાઈઓ તથા ભોજાઈઓને જમવા બેસાડ્યા બહેને માતા પિતાને અને નાના ભાઈને શીરો પીરસ્યો બીજા ભાઈઓ અને ભોજાઈઓને પથરા જેવા લાડવા અને ખારી દાળ પીરસ્યા આ જોઈને બધા કહેવા લાગ્યા કે અમારાથી લાકડા જેવા લાડુ અને ખાદાળ દાળ કઈ રીતે ખવાશે બહેને કહ્યું કે ભાઈઓ હું કોઈ રાણી નથી પણ તમારી સગી બહેન છું જેની પાસે તમે ગધા વૈતર કરાવતા હતા અને એઠું જૂઠું લુખું સૂખું ખાવાનું આપતા હતા મેં તમને વીરપસલીનો પવિત્ર દોરો બાંધ્યો ત્યારે પણ મને કંઈ ન આપ્યો જ્યારે નાના ભાઈએ પોતાનાથી બન્યો તે પ્રેમથી આપ્યો મારું વીરપસલીનું વ્રત ફળ્યું અને તેના પ્રતાપે મને આ રાજ સાયબી સાંપડી

તેની અને તેના ભાઈની આશા ફળે અને સુખ સમૃદ્ધિ મળે વીરપસલી વ્રતની કથા સાંભળનાર કહેનાર સૌને ફળજો સૌના ભાઈની રક્ષા કરજો જય વીરપસલી આ હતી વીરપસલી વ્રતનું મહાત્મ અને વીરપસલી વ્રતની કથા જે તમે પૂરી શ્રદ્ધાથી સાંભળી જે સાંભળવી તમને જરૂર ગમી હશે તો વિડીયોને લાઈક કરી કોમેન્ટમાં તમારા ભાઈનું નામ જરૂર લખજો મિત્રો વીરપસલીના વ્રતનો આ દિવસ દરેક બહેનના ભાઈને સુખ સમૃદ્ધિ આયુષ્ય ઐશ્વર્ય અને સુખાકારી અર્પે તેવી પ્રભુની પ્રાર્થના સાથે આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ